નમસ્કાર, Gujarat darshan news ચેનલમાં તમે દ્રશ્યો જોઈ રહ્યા છો દ્વારકાના કલ્યાણપુરના સણોસરી ગામના છે. મેઘરાજાની ધમાકેદાર બેટિંગને પગલે ખેતરો જળબંબાકાર કરી દીધા છે. તે પ્રકારનો જોરદાર વરસાદ દ્વારકાના ગ્રામ્ય વિસ્તારમાં પણ જોવા મળી રહ્યો છે. અત્યારે જે દ્રશ્યો છે તે સણોસરી ગામના છે, જ્યાં મેઘરાજાની ધમાકેદાર ઇનિંગ આજે જોવા મળી રહી છે. તો દ્વારકા સહિત પોરબંદર જિલ્લાના ભાગો અને રાજકોટ જિલ્લાના ભાગોમાં પણ વરસાદી માહોલ જામ્યો છે. અનેક વિસ્તારમાં ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. તો આજે બપોરે અસહ્ય ઉકળાટ જોવા મળતો હતો અને અસહ્ય ઉકળાટ બાદ એવું લાગતું હતું કે વરસાદ તૂટી પડશે, તો તે પ્રમાણે જ વરસાદી માહોલ, ધમાકેદાર બેટિંગ જોવા મળી રહી છે. ગરમી એવી હતી જેના કારણે જોરદાર વરસાદી માહોલ બંધાયો છે. અનેક વિસ્તારોમાં ધમાકેદાર બેટિંગ કરતા મેઘરાજા નજરે પડી રહ્યા છે. જુનાગઢ જિલ્લાના અને ગ્રામ્ય વિસ્તારોમાં પણ મેઘરાજાની આજે ધમાકેદાર બેટિંગ જોવા મળી રહી છે. ગીર સોમનાથ જિલ્લાના ભાગોમાં પણ આજે મુસળધાર મેઘ સવારી અનેક વિસ્તારોમાં જોવા મળી રહી છે. તો ખેડૂતો માટે ખુશીના સમાચાર ચોક્કસપણે ગણી શકાય તે પ્રકારની વરસાદની ગતિવિધિ જોવા મળી રહી છે.